નમસ્કાર, જોહાર, Jay aadivashi. ચાલો વાત કરી લે આપણે ત્યાં ગણદેવા ગામ, ખારેલ, ઐંધલ ગામ, ખાપરિયા ગામ, મટવાડ ગામ અને આજુબાજુના તમામ ગામડાઓની વાત કરી લઈએ. આપણે ત્યાં સુપર એક્સપ્રેસ જ્યારે પારસી ફળિયા નજીક આવ્યો છે તો પહેલાં તમામને બહુ આનંદ થતો હતો કે આપણા ગામમાં તો યાર આટલો મોટો સર્કલ આવ્યું છે, આટલો મોટો રોડ આવ્યો છે, એટલે ઘણા આનંદ અનુભવતા હતા, બરાબર છે. પણ હવે પરિસ્થિતિ એવી થઈ છે, જ્યારે એની રિયાલિટી આવી છે, જ્યારે એ હાઈવે ચાલુ થયો છે, અત્યારની વાત કરું તો તમામે તમામ આજુબાજુના બધા ગામડાઓના લોકો પરેશાન થયા છે. એનું કારણ છે કે આ જે ટ્રકો છે ભરપૂર માત્રામાં બંને તરફથી આવી રહી છે. નેશનલ હાઈવે 48 પરથી પણ આ તરફ આવી રહી છે અને આ સુપર એક્સપ્રેસ પરથી પણ 48 તરફ જઈ રહી છે. તો એની અંદર નેશનલ હાઈવે 48 અને નેશનલ હાઈવે એક્સપ્રેસ બંને તરફથી કોઈ જ સેફ્ટી રાખી નથી. હવે તમને બતાવું, જ્યારે સવારમાં આપણા બાળકો સ્કૂલે જાય છે ને, ત્યારે તમે સાહેબ પારસી ફળિયા સર્કલ પર જોજો કે શું હાલત થાય છે બાળકોની, કે કેવી રીતે પસાર કરવું આ સર્કલ. ત્યાંથી તમે આગળ જાઓ એટલે ખારેલ મોલ આવે છે, મોલ પાસે જરાક જોજો કે ત્યાંથી બાળકો કેવી રીતે પસાર કરે છે. હું કેટલા દિવસથી વિડીયો આગળ મૂકેલો હતો આ, કે આના વિશે સરકાર કે આપણું તંત્ર થોડુંક ધ્યાને લે કે આ પરિસ્થિતિ બહુ ખરાબ છે. કારણ કે આપણી ત્યાં બે સ્કૂલો આવેલી છે, એક આઈટીઆઈ આવેલી છે, ત્યાં નાના બાળકો જાય છે, તો એ લોકો રસ્તો પસાર કરવા ઘણી તકલીફ પડે છે. તો હાઈવે ઉપર એકેય જગ્યાએ આગળ પણ કીધું હતું કે બમ્પ નાખવામાં નથી આવ્યા કે નથી કેમેરા મૂકવામાં આવ્યા. કોઈ અનુચિત બનાવ બને તો એની સાબિતી કેવી રીતે આવી, કોની ભૂલ કાઢવી, કોને શું કહું, એ કોઈ જ સાબિતી નથી, કારણ કે કંઈ કેમેરા કે બમ્પરો લગાવવામાં નથી આવ્યા. તો હું હજુ પણ કહું છું કે આજુબાજુ ગામના લોકો જાગો અને આના વિશે સરકારને જરાક જાણ કરો કે અહીંયા બમ્પર નાખવામાં આવે અને તમામ વાહનો માટે સ્પીડ લિમિટના બોર્ડ નાખવામાં આવે. શરમની વાત એક તમને જણાવી દઉં, નેશનલ હાઈવે એનું બોર્ડ લગાવી લીધું છે કે આગળ ટોલ પ્લાઝા છે કે પૈસા ચૂકવવાના છે, પણ એને એટલી ભાન નથી કે અહીંયા એક વસ્તુ અહીંયા બોર્ડ લગાવીએ કે આગળ અકસ્માત સંભવિત વિસ્તાર છે, અહીંયા સ્કૂલો છે, તો સ્પીડ લિમિટના બોર્ડ લગાવ્યા. હજુ નથી લગાવ્યા. એ લોકોએ પૈસા કમાવાના બોર્ડ લગાવી દીધા છે, પણ એ બોર્ડ નથી લગાવ્યા. એટલે તમે જરાક જુઓ ત્યાં કે શું પરિસ્થિતિ છે. અને બીજી વાત કરું, તમામે તમામ લોકો યાદ રાખજો કે બધાને પ્રોબ્લેમ છે. જે પણ લોકો જાય છે, જે પણ લોકો વાત કરે છે, એમ જ કહે છે, "ઓ યાર, ખારેલમાં જવું બહુ તકલીફ છે, ખારેલ પારસી ફળિયા સર્કલ પાસ કરવું ઘણું તકલીફ છે, આગળ જઈને હાઈવે પર ત્યાં જાઓ એટલે મોલ પાસે અને આમ તેમ અવર જતાં ઘણી તકલીફ પડે છે." તમામે તમામ મોઢા પર વાત છે બધાને, પણ એક પણ વ્યક્તિ બોલવા નથી માંગતું. શું જ્યારે કંઈ ઘટના બનશે ત્યારે તમે જાગશો? ત્યારે તમે પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી કે કોઈ જગ્યાએ જશો? તે પહેલાં તમને કોઈને ભાન નથી થતું કે ત્યાં જઈને આપણે જાણ કરીએ કે આના માટે થોડીક સેફ્ટી કરાવો?
ખારેલ બમ્પર નખાવો, મોલ પાસે નખાવો, સુપર એક્સપ્રેસથી આવતા સાધનો પાસે બમ્પર નખાવો, ટાંકલ રોડથી જે પારસી ફળિયા સર્કલ સુધી આવે છે ત્યાં બમ્પર નખાવો, લોકોની સેફટી રહે. ત્યાં 5-10 મિનિટ ઊભા તો રહો, તમને બધાને ભાન થઈ જશે કે વાહન કેવી રીતે આવે છે. રાક્ષસ રૂપે બધા વાહનો ત્યાંથી આવે છે. હું હજુ પણ કહું છું, આનામાં થોડું તંત્ર ધ્યાન લે અને આજુબાજુના ગામવાળા જે પણ સરપંચ હોય તે પણ ધ્યાન લે, કારણ કે આપણા નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને મોટાને પણ તકલીફ છે. તો જરૂરથી આ બાબતે ધ્યાન લે. જોહાર, Jay aadivashi.